DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં શાનેન ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા બુકસ્ટાગ્રામ ઓપન બરોડા બુક રિવ્યુ કોમ્પિટિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં શાનેન ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા ટીન્સ ન્યૂઝ નેટવર્કના સહયોગથી ધોરણ 7થી 9ના વિદ્યાર્થીઓ માટે બુકસ્ટાગ્રામ ઓપન બરોડા બુક રિવ્યુ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ યુવા વિદ્યાર્થીઓમાં વાંચનની ટેવ અને વિવેચનાત્મક વિચારસરણીના કૌશલ્યોના વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. બુકસ્ટાગ્રામ સ્પર્ધામાં વડોદરાની વિવિધ શાળાઓ જેવી કે ગુજરાત public school, Baroda high school, શાનેન school, GSEB, ન્યુરા senior secondary school, Basil school, Gujarat refinery English medium school, Anand Vidyavihar, શાનેન the world school, sapphire global school વગેરેમાંથી 100 કરતાં વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ પુસ્તક પ્રેમી સહભાગીઓને તેમના મનપસંદ પુસ્તકોની સમીક્ષાઓ વ્યક્ત કરવાની સાથે સાથે આકર્ષક ઇનામો જીતવાની તથા વિશ્લેષણાત્મક ક્ષમતાઓને વધારવાની તક મળશે. આ સ્પર્ધા વિદ્યાર્થીઓને તેમની પસંદગી અનુસાર પુસ્તકોનું મૌખિક પ્રસ્તુતિ અને લેખિત સમીક્ષા બંને રીતે પ્રદાન કરવાની તક આપે છે, જેનાથી તેઓના વિચાર પ્રક્રિયા અને ભાષા નિપુણતા ઉદ્ભવી શકશે. આ સ્પર્ધાના ઝોન લેવલ, સેમીફાઇનલ અને ફાઇનલ રાઉન્ડ પૈકીનો પ્રથમ ઝોન લેવલ રાઉન્ડ 31મી જુલાઈ 2024ને બુધવારના રોજ શાનેન the world school, Gotri road ખાતે યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ અન્ય શાળાઓમાં બાકીના ઝોન લેવલ રાઉન્ડનું આયોજન થશે. શ્રેષ્ઠ રજૂઆત કરનાર વિદ્યાર્થીઓને વિજેતા પદ સહિત રોકડ રકમ તથા અન્ય રુચિપ્રદ પુરસ્કારો આપવામાં આવશે, જે તેમના પુસ્તક વાંચન પ્રત્યેના પ્રેમને વધુ ગાઢ બનાવશે. આ સ્પર્ધાનો મુખ્ય વક્તા અને આયોજકોએ જણાવ્યું છે કે આ સ્પર્ધા વડોદરા શહેરના વિદ્યાર્થીઓને પુસ્તક સમીક્ષાના માધ્યમથી તેમની સર્જનશીલતાને ઉજાગર કરવાની અને સાહિત્યના ક્ષેત્રે આગળ વધવાની એક અનોખી તક પ્રદાન કરશે. બુકસ્ટાગ્રામ સ્પર્ધા તે ખાસ વિદ્યાર્થીઓ માટે છે જે વાંચન અને લેખન પ્રત્યે તીવ્ર રસ ધરાવે છે. આ સ્પર્ધા વિદ્યાર્થીઓને વાંચનના મૌલિક આનંદને માણવાની સાથે તેમના વિચારોને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાની તક આપે છે. આ સ્પર્ધા દ્વારા શાનેન ગ્રુપ ઓફ સ્કૂલ્સ અને ટીન્સ ન્યૂઝ નેટવર્ક વડોદરાના વિદ્યાર્થી સમુદાયને વધુ શૈક્ષણિક અને સર્જનાત્મક બનાવવાનું લક્ષ્ય રાખે છે.
There are three main characters, Peter Crayon.
आज हमारे स्कूल में बुक रिव्यू कंपटीशन था, जिसमें सीबीएसई और जीबीएसई दोनों ही पार्टिसिपेट किए थे और मुझे बहुत अच्छा लगा कि हमने बुक रिव्यू कंपटीशन किया। हमने बहुत सारे बुक्स पढ़े, इसमें हमें बहुत अच्छे बुक्स लगे। मेरा फेवरेट बुक जो था वो Danny the Champion of the World था, जिसको मैंने रिव्यू किया है। बहुत अच्छी बुक है, आपको ज़रूर पढ़नी चाहिए। और स्कूल में भी बहुत अलग अलग टाइप की बुक्स होती हैं, जिसका कोई जो लोग लाइब्रेरी में जाते हैं वो लोग सिर्फ पढ़ते हैं, ऐसा नहीं होना चाहिए। आपको सबको बुक्स पढ़नी चाहिए और अच्छा रिव्यू देना चाहिए। Thank you.
બુકમાં ખાસ શું
मेरे बुक में खास ये लिखा है कि एक बच्चा है जिसके पापा उससे बहुत सीक्रेटली सब कुछ करते हैं, पर नहीं कर किसी भी फादर को उसके चार लोगों को कभी धोखा नहीं देना चाहिए। जैसे उस जिसने उनको बॉर्न किया है, जिसने जिसने उनके उनके साथ जो बॉर्न हुए हैं और जो उनसे बॉर्न हुआ है, तो उसको कभी धोखा नहीं देना चाहिए। उसके पापा ने उसको बहुत इरिटेट और प्रेजेंटेल बहुत करा, इसीलिए उसने इस बुक पे लिखा। और डैनी एक अच्छा लड़का था जिसको उन्होंने धोखा देकर लैंड ओनर को बेच दिया था। मेरा नाम आराध्या है, मैं Shannon the world school से हूँ।
ગુડ મોર્નિંગ, મારું નામ અરવા છે અને હું આજે બુક રિવ્યૂ કોમ્પિટિશન માટે આવી હતી. This was a great experience as a reader. મને ઘણું બધું નવું સમજમાં આવ્યું અને મને એમ ફીલ થયું કે આ ઘણું અચ્છું ઓપોર્ચ્યુનિટી છે બધા માટે, કેમ કે જો જેમ રીડર્સ અમે લોકો આ બુક્સ રીડ કરીએ છે, અમારે કોઈ બાજુ આમ ઓપોર્ચ્યુનિટી નહીં મળતી કે અમે અમારું ટેલેન્ટ બતાવીએ કે હા, we are like a great reader. તો મને એવું લાગ્યું કે this was really great. આ બધા ઓર્ગેનાઇઝેશન બધું જ અચ્છું હતું and it's all good. Thank you.
બીજું તને કેવું લાગ્યું આગળ?
હા.
બુક્સમાં શું લાગ્યું?
જો મારી બુક હતું the magic અને એના અંદર ખાલી આપણે ગ્રેટફુલ થવાનું કીધું હતું. You should be grateful about everything, કે એમ હતું કે તમે ગ્રેટફુલ થાઓ એક દાણા માટે, તમે ગ્રેટફુલ થાઓ પાણીના કતરા માટે, તમે હર વસ્તુના માટે ગ્રેટફુલ થાઓ. અગર તમે તમારે ગ્રેટફુલ થવાનો મતલબ એમ છે કે તમારે અગર ગ્રેટફુલ થવાનો કંઈ રસ્તો નથી મળતો તો fault lies within you. If you don't know where to be grateful, how to be grateful, what to be grateful for, the fault lies within you.
પુસ્તક વાંચન જે એક વ્યક્તિત્વના વિકાસમાં પાયાનું કામ કરે છે એ વાત બધા જ જાણે છે, પણ આજના ડિજિટલ સમયમાં વિદ્યાર્થીઓ ઓનલાઈન વિડીયોઝ જોવા, મૂવીઝ જોવા, વિડીયો ગેમ્સ રમવી, રીલ્સ જોવી, ક્રિએટ કરવી, આવી બધી એક્ટિવિટી સાથે વધુ જોડાયેલા છે. તો એમનામાં પુસ્તક વાંચનની ટેવ કેળવાય અને એનું કેટલું મહત્ત્વ છે એ વિશેની સમજ આવે એવા હેતુથી શાનેન ગ્રુપ્સ ઓફ સ્કૂલ દ્વારા ટીન્સ ન્યૂઝ નેટવર્કના સહયોગથી બુકસ્ટાગ્રામ ઓપન બરોડા બુક રિવ્યૂ, જે કે પુસ્તક સમીક્ષા સ્પર્ધા, એની એક કોમ્પિટિશન અમે આયોજન કર્યું છે, જેનો આજે પ્રથમ રાઉન્ડ શાનન the world school Gotri ખાતે યોજવામાં આવ્યો છે. આ સ્પર્ધામાં આખા વડોદરામાંથી 10 કરતાં પણ વધુ શાળાઓએ ભાગ લીધો છે, જેમાં 100 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ પુસ્તક સમીક્ષાનું પ્રસ્તુત કરશે. આ સ્પર્ધામાં ઉત્તીર્ણ થવાવાળા વિદ્યાર્થીઓને આકર્ષક ઇનામો પણ આપવામાં આવશે અને આ સ્પર્ધા દ્વારા દરેક વિદ્યાર્થીઓમાં પુસ્તક વાંચન કેટલું જરૂરી છે એ મેસેજ પહોંચે તથા નિયમિત રૂપે એ લોકો વાંચન કરે એ અમારો એક મુખ્ય ઉદ્દેશ્ય છે.